સુરતમાં ગૌમાંસ સહિતની ગુનાહિત પ્રવૃત્તિને સદંતર અટકાવવા ઝોન 2ના અધ્યક્ષ સ્થાને લીંબાયત વિસ્તારમાં પોલીસે મીઠી ખાડી અને કમરુનગરમાં કોમ્બિંગ કાર્યવાહી હાથ ધરી હતી. સુરત પોલીસના ઝોન 2 વિસ્તારમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. સુરત શહેરમાં ગુનાખોરી તથા અસામાજિક પ્રવૃત્તિ કરનાર તેમજ ગૌમાંસની તસ્કરી કરતા ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ સંવેદનશીલ પોલીસ મથકના અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે. સુરત શહેરમાં ગૌમાંસની તસ્કરી, હત્યા, લૂંટ, મારામારી જેવી ઘટનાઓને અટકાવવા ખાસ પોલીસ એક્શન મોડમાં આવી છે, જેના ભાગરૂપે ઝોન 2માં આવતા સૌથી સંવેદનશીલ લીંબાયત પોલીસ મથકમાં આવતા મીઠી ખાડી અને કામરૂનગર પોલીસની મોટી સરપ્રાઇઝ કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ કોમ્બિંગ ડ્રાઈવમાં ઝોન 2 DCP Bhagirathsinh Gadhvi, ACP Jadeja, PI SB Padheriya, second PI VA Jograna સહિતના પોલીસ અધિકારીઓ જોડાયા હતા. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ ઝોન 2 વિસ્તારના લીંબાયત પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગ, ખાસ વિશેષ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ. આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા, એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી, રેડ કરી હતી. આ કોમ્બિંગમાં લીંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે સુરત શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન 2ની અને સાથે સાથે એફએસએલના અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા. આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું. તમામ જગ્યાએ તપાસ કરી હતી. હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી, પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો કોઈ પણ બનાવ ન બને એની તકેદારી રાખે. જે પણ નિયમો છે, જે પણ કાયદો છે, કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે. પોલીસ આ બાબતે તેઓને અપીલ કરી હતી.